મિત્રો, કચ્છની ધરતીમાં નાનો એવો એક 10 એક ઘરોનો દેવી પૂજકોનો નેહડો છે અને આરામથી પોતાની જિંદગી જીવી રહ્યા હોય છે. પરંતુ મિત્રો, એ સમયે ઘટના એવી બની કે આ કચ્છમાં ભયાનક દુકાળ પડે છે અને દુકાળ એટલો ભયાનક હોય છે કે આજુબાજુના કૂવા, તળાવ, વાવોમાં પાણી ખલાસ થઈ ગયા અને પછી તો ગામડે ગામડાઓમાં ભૂખમરાની પરિસ્થિતિ સર્જાણી અને ભૂખ અને તરસથી લોકો જ નહીં પરંતુ પ્રાણીઓ અને પક્ષીઓ ટપાટપ મરવા લાગ્યા. ત્યારે આજુબાજુના ગામડે ગામડાના જે માણસો હતા તેઓ પોતાના ઘર બાર ખુલ્લા મૂકી અને જે દિશા સૂઝે એ દિશા તરફ ભાગવા લાગ્યા. અને ત્યારે આવી ઘટના જોઈ અને હવે તો આ દેવી પૂજકોનો જે નેહડો હતો તે પણ ગભરાણો અને પછી તો બધા જ માણસો ત્યાં ભેગા થાય છે અને ભેગા થઈ અને પછી એમના કુબાના જે મુખિયા છે એમનું નામ છે દીતમલભાઈ, અને એમને જઈને કહે છે કે ભાઈ દીતમલ, હવે શું કરીશું? ગામડે ગામડાઓ ખાલી થઈ ગયા છે, હવે આપણાથી અહીંયા ઝાઝો સમય નહીં રહેવાય, નહીતર એકે માણસ જીવતો રહેશે નહીં. ત્યારે દીતમલ કહે છે કે અહીંયાથી નીકળી તો જઈએ, પણ આપણી દેવી વિહત અને કરંડિયામાં જે બાપદાદાની મેલડી બેઠી છે ને એની રજા લઈ અને પછી અહીંયાથી નીકળી જઈએ. આમ કહીને આજે રાત્રે આખું દેવી પૂજકોનો નેહડો ભેગો થઈને દીતમલ દાદાને કહે છે. ત્યારે તેઓ રજા લેવા માટે બેઠા છે અને ત્યારે માતા વિહત ચોખ્ખા શબ્દોમાં કહી દે છે કે દેવી પૂજકો, હું તમારી સાથે અહીંયાથી ક્યાંય આવવા માટે તૈયાર નથી. અરે તમે વન વગડે ભટકતા ભટકતા કોણ જાણે ક્યાં જાઓ અને ક્યાં ફરો અને મને દેવીને કેમ રાખો, મને નહીં પોસાય, હું તો અહીંયા જ બેસી રહીશ અને જ્યારે દુકાળ પૂરો થાય ને ત્યારે આપણા ઘરે આવી જજો. ત્યારે દીતમલ દાદા કહે છે કે ભાઈઓ, આજે માતા વિહતે તો આપણને જાકારો દીધો છે અને કહે છે કે હું તમારી સાથે નહીં આવું, પણ બાપ દાદાની દેવીને પૂછીએ. આમ કહી અને માતા મેલડીનો જે કરંડિયો એક ખૂણામાં લટકાવેલો હતો તેને નીચે ઉતાર્યો અને ખેડૂત જેમ પોતાનું પેટ ભરવા માટે ભાથું ખોલતો હોય એમ કરંડિયો ખોલવામાં આવ્યો. અને આ દેવી પૂજકો જ્યારે પણ વરસમાં એકવાર માતાને જમાડતા ત્યારે જ માં મેલડીના કરંડિયાને ખોલતા, પરંતુ આજે દુકાળમાંથી નીકળવું છે બહાર એ માટે રજા લેવા માટે કરંડિયો ખોલ્યો છે. અને પછી બધા જ માતાને કગરે છે કે માડી, વિહત ના આવે તો કાંઈ નહીં, પણ અજાણ્યા મલકમાં મારી મેલડી તારે તો અમારી હારે રહેવું પડશે, નહીતર કોણ જાણે અજાણ્યા મલકમાં કેવા લોકો હોય ને અમારી સાથે શું શું ઘટનાઓ બને, માટે મારી તારા જેવી જ્વાળામુખી દેવ અમારે જોઈએ ખરા. આમ કહીને દીતમલભાઈ કે જે માતાજીની દોઢ જાર લે છે ત્યારે મારી મેલડી એટલું જ કહે છે કે દીતમલ, હું તારી સાથે આવું તો ખરા, પરંતુ મારી એક શરત છે અને એ શરત એવી છે કે તું અને તારી બાઈ તખુ આ બંને મને મેલડીને લઈ તો જાવ છો, પણ યાદ રાખજો ક્યાંય મારા કરંડિયાને જો ભૂલથી એ જમીન ઉપર મૂકી દીધો ને તો ત્યાંથી હું મેલડી એક ડગલું આગળ નહીં હાલું અને મને મેલડીને ખોઈ બેસશો હો દીતમલ. ત્યારે દીતમલ દાદા એટલું કહે છે કે ભલે માડી, પણ અજાણ્યો મલક છે, તારે સાથે આવવું પડશે. અને પછી તો બધા જ દેવી પૂજકો ત્યાંથી નીકળી ગયા અને આ બાજુ તખુબાઈ અને આ દીતમલ દાદા બંને માતા મેલડીના આ કરંડિયાને લઈને નીકળ્યા છે. અને આમ આ દેવી પૂજકોનું ટોળું ત્યાંથી નીકળ્યું તો ખરા, પરંતુ જેને જે મલક સૂઝ્યો એ બાજુ જવા લાગ્યા. અને આ બાજુ દીતમલ દાદા અને તખુબાઈ અને એમના બે ત્રણ જે સાથે ભાઈઓ હતા એ પરિવાર ચાલતા ચાલતા તેઓ ઝાલાવાડ તરફ આવે છે અને ઝાલાવાડમાં તેઓ એક બે રાત રોકાય છે. અને પછી તેઓ ત્યાંથી ચાલતા ચાલતા અત્યારનું જે ગોરિયાવડ ગામ છે એ ગોરિયાવડના પાદરે આવે છે અને ત્યાં આવી અને દીતમલ દાદા કહે છે કે અહીંયા થોડાક દિવસ રોકાવું પડશે, મારી દેવીને હું લઈ અને મારા માથે ઉપાડી ઉપાડીને થાક્યો છું, હવે મારી દેવીને થોડાક દિવસ અહીંયા વિસામો તો આપીએ. આમ કહીને એક મોટી લાકડી લાવ્યા અને તેને અડધી જમીનમાં ઘુસાડી અને પછી એ લાકડીના ઉપરના ભાગે માતા મેલડીના કરંડિયાને ત્યાં જ એ ફળાને બાંધી દીધું અને ત્યાં એ પોટલી લટકાવી દીધી અને કહે છે કે દેવી, હવે અહીંયા થોડાક દિવસ ખેતી અને મજૂરી કરીએ અને જો સારા દિવસો થશે અને આપણા કચ્છમાં જો દુકાળ પૂરો થઈ જશે ને તો દેવી ઝટ અહીંયાથી ચાલી નીકળીશું. અને ત્યાં તેઓ રહેવા લાગ્યા. અને આમ કરતાં કરતાં એક દિવસ, બે દિવસ, 5 દિવસ વીત્યા, પણ કોઈ મજૂરી તો મળી નહીં. પરંતુ પોતાની સાથે જે કચ્છમાંથી આ દીતમલ દાદા જે દાતરડી લાવ્યા હતા એ દાતરડીને લઈને કહે છે કે તખુભાઈ, તમે અહીંયા જ રહેજો, હું આવું છું. આમ કહી અને તેઓ પહોંચે છે વગડે અને વગડેથી તેઓ બાવળના દાંતણ કાપે છે અને કાપી અને પછી તેઓ આ જે ગામ હતું ત્યાં ગામમાં દાંતણ વેચવા માટે નીકળી જાય છે. ત્યારે ગામના માણસો કોઈ ટાઢા ઉના બાજરીના રોટલા આપે છે, તો કોઈ ખીચડી આપે છે, તો કોઈ લોટ આપે છે અને આમ આજે ઘણું બધું મળ્યું. તેથી આ બધું જ લઈને હરખાતા હરખાતા દીતમલ દાદા આવે છે પોતાનો જે પડાવ નાખ્યો હતો ત્યાં. અને પડાવ નાખેલો હતો ત્યાં માં મેલડીને કહે છે કે માડી, સૌથી પહેલાં લે તું જમી લે, પછી અમે જમીએ. અને આમ આ દેવી પૂજકને માતા મેલડી ઉપર એટલો વિશ્વાસ છે કે પોતે જે કાંઈ પણ મળે છે એમાંથી પહેલાંમાં મેલડીને ધરાવે છે ને પછી પોતે ખાય છે ને પોતાના જે સાથે આવેલા પરિવારને જમાડે છે. ત્યારે હવે આ દીતમલભાઈને એટલી તો ખબર પડી ગઈ કે અહીંયા આમ દાંતણ કાપીને ગામમાં વેચીશું ને તો આપણું ગુજરાન ચાલ્યું જશે. અને પછી તો રોજ વહેલી સવારે માતા મેલડીને પગે લાગી અને દાંતરડી જેમ પોતાની જીવાયત છે, કારણ કે એનાથી આજે આખું પરિવાર ચાલે છે, એને હાથ જોડી અને પછી હાથમાં લઈ અને રોજ સવારે તેઓ વન વગડે ચાલી નીકળે અને ત્યાંથી દાંતણ કાપી લાવે અને રોજ ગામમાં વેચવા જાય. અને ગામના સારા માણસો છે કે જે આખોએ આ પડાવ નાખેલા જેટલા માણસો છે એ બધાનું પેટ ભરાઈ રહે ને એટલું રોજ ભોજન મળી જતું હતું. અને આમ કરતાં કરતાં 1-2 મહિના વીત્યા. ત્યારે હવે આ દીતમલ દાદાએ નક્કી કર્યું કે અહીંયા જ કુબા બાંધી દઈએ અને 6 મહિના 12 મહિના કાઢી દઈએ. અને આમ આટલો વિચાર કરીને આજુબાજુમાંથી ઘાસ કાપી લાવ્યા અને 3-4 કુબા બનાવી અને આજ ગોરિયા વડના આ ટીંબે તેઓ રહેવા લાગ્યા. અને માં મેલડીને એક થાંભલી ઉપર એ કરંડિયાને લટકાવેલો છે. પણ મારી મેલડી આજે કરંડિયામાં બેઠી બેઠી વિચાર કરે છે કે મારા માણસો તો હવે અહીંયા આરામથી રહેવા લાગ્યા છે, પણ હું ક્યાં સુધી આમને આમ આ કરંડિયામાં ચૂપચાપ બેસી રહીશ? લાય મને કાંઈક કળા કરવા દો. અને આમ આટલો વિચાર કરીને મારી મેલડી રમતીઓ માંડે છે. અને આજે રાત્રે જે પેલી દાતરડી પડી હતી તે ગુમ થઈ જાય છે. અને બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે વહેલી સવારે આજે દીતમલ દાદા હતા તેઓ દાતરડીને શોધી રહ્યા છે અને આખો કૂબો ફેંદી નાખ્યો. જેટલું પણ કૂબામાં હતું એ બધું આમ તેમ વેરી નાખ્યું, પણ ક્યાંય દાતરડી મળી નહીં. ત્યારે તેઓ ગુસ્સામાં આવીને કહેવા લાગ્યા કે તખુબાઈ, તને ખબર નથી પડતી કે આપણી દાતરડી જે આપણી જીવાત છે ને જેના કારણે આ બધા કૂબામાં ભોજન મળી રહે છે, તો એ દાતરડી છે ક્યાં? ત્યારે તખુબાઈ કહે છે કે હમણાં ગોતી આપું છું. આમ કહીને આખો કૂબો શોધી નાખ્યો, પણ ક્યાંય દાતરડી મળી નહીં. ત્યારે આજે હવે દાંતણ કાપવા કેવી રીતે અને જંગલમાં જઈ અને બાવળને કેવી રીતે કાપવો? તેથી હવે આ દીતમલ દાદાને ગુસ્સો આવ્યો અને જે તખુબાઈ હતી તેમની પાસે જઈને કહે છે કે તને એટલું એ ધ્યાન નથી રહેતું કે દાતરડી સરખી મૂકી શકાય નહીં? આમ કહીને તખુબાઈને બે ધોલના ઘા માર્યા અને તખુબાઈ ત્યાં જ કૂબામાં નીચે પટકાણા અને ચોધાર આંસુડે રડી પડ્યા. અને દીતમલ દાદા ત્યાંથી જંગલ તરફ આમ જ ચાલી નીકળે છે. અને આ બાજુ તો આજે આ તખુબાઈને ખૂબ ખોટું લાગી ગયું, કારણ કે એમના લગ્ન થયાને આજે પહેલી વાર એમને એમના ધણીએ માર માર્યો છે અને તેથી તેઓ ઘણા ગુસ્સામાં તો છે, પરંતુ માતા મેલડી પાસે જઈને કહેવા લાગ્યા કે માડી, અમે તો પારકા ગામના સીમાડે આવ્યા છીએ, પણ મારી મેલડી, અમારી નાની મોટી વસ્તુઓ ખોવાય ને એની જવાબદારી તો તારે રાખવી પડે, કારણ કે અમે અમારી સંભાળ રાખવા માટે તને સાથે લઈને ફરીએ છીએ. અને જો તારાથી અમારી સંભાળ ના રખાતી હોત તો માડી, તારે પણ અમારી જે બાપની દેવી હતી ને વિહત, એની જેમ તારે પણ ચોખ્ખું ના પાડી દેવી હતી ને કચ્છમાં જ પડી રહેવું હતું ને. અને હે માડી, આજે હું તને કહું છું કે 3.5 દિવસ સુધીમાં જો દાતરડી મળી જવી જોઈએ, નહીતર હું મારી જીભ કચડીને મોતને ઘાટ ઉતરી જઈશ. કારણ કે હવે વાત દાતરડી ઉપર નથી, હવે વાત છે ચોરી ઉપર. અને આમ તેઓ ચોધાર આંસુડે રડે છે ને આજે તો તેમણે માં મેલડીના નામનો નકોરડો ઉપવાસ કરી નાખ્યો છે કે ખાવું એ નથી કે પીવું એ નથી, જ્યાં સુધી દાતરડી ના મળે ત્યાં સુધી. અને આમ કરતાં કરતાં હવે આજે એક દિવસ પૂરો થઈ ગયો અને માં મેલડી કરંડિયામાં બેઠી બેઠી આ ઘટનાને જોઈ રહી છે કે મારા દેવી પૂજકો હવે શું કરે છે. અને આમ કરતાં કરતાં બીજો દિવસ વીત્યો અને જ્યારે ત્રીજો દિવસ વીતવા આવ્યો ત્યારે આ ફરી પાછા દીતમલ દાદા આવીને કહે છે કે તખુબાઈ, શું દાતરડી મળી કે નહીં, કે પછી દાતરડીને કોઈ કાળા માથાનો માનવી આવીને ચોરી ગયો કે શું? ત્યારે તખુબાઈ એમ કહે છે કે સ્વામી, મને પણ એવું જ લાગે છે કે આપણી જે જીવાત છે ને એ દાતરડીને રાત્રિના અંધારામાં કદાચ કોઈ કાળા માથાનો માનવી આવીને ચોરી ગયો હોય ને એવું મને લાગે છે, નહીતર હું 2 દિવસથી શોધી રહી છું, કુબામાં તો ક્યાંય નથી. અને આપણા બાજુમાં જે કુબા છે ને આપણા ભાઈઓના, ત્યાં પણ મેં બધી જ તપાસ કરી નાખી, પણ ક્યાંય એ દાતરડી મળી નહીં. ત્યારે દીતમલ દાદા કહે છે કે તો તો એનો મતલબ એ થયો કે લાગે છે કે રાત્રિના અંધારામાં કોઈક આપણા ઘરે આવી અને દાતરડીને ચોરી ગયું છે. આમ કહીને તેઓ તો ત્યાંથી ચાલી નીકળ્યા. પરંતુ હવે આ તખુબાઈને નક્કી થઈ ગયું કે દાતરડી મારા કુબામાંથી કોઈક કાળા માથાનો માનવી આવીને ચોરી ગયો છે, તો પછી મારી મેલડી શું કરતી હતી? શું તે કોઈ ગામતરું કરવા વહી ગઈ હતી કે પછી એને પણ દાતરડીની જેમ અહીંયાથી કોઈ આવીને ચોરી ગયું? અને આવો વિચાર કરી અને આ દેવી પૂજકની બાઈ તખુબા ત્યાંથી ચાલતી ચાલતી પહોંચે છે એ કરંડિયાની સામો અને કરંડિયાની પાસે આવીને એટલું કહે છે કે હે માં મેલડી, તું કરંડિયામાં બેઠી છો કે પછી તને કોઈ વાદી આવીને લઈ ગયા અને આજે રાત્રે આ ઘરમાંથી દાતરડી ચોરાઈ ગઈ, તો તારાથી એટલી દાતરડીનું પણ ધ્યાન ના રખાણું, અને તારા કરતી તો મેં કાળી કૂતરી પાડી હોત ને તો કદાચ રાત્રિના અંધારામાં કોઈ ચોર આવે ને તો એને જોઈને ભસોત તો ખરા, તારા જેમ આમ ચૂપચાપ ના બેસી રોત. અને મિત્રો, આમ આવા શબ્દો તો એક દેવી પૂજક જ માતાજીને કહી શકે, બાકી કાળા માથાના માનવીની તાકાત નથી કે માતાજીને આવા વેણ કહી શકે. પણ મિત્રો, દેવી પૂજક સમાજ એક એવો છે જે માતાજીને આવા વેણ પણ કહેતા આવડે છે અને એ વેણને વાળી લેતા પણ સારી રીતે એમને આવડતું હોય છે.
અને આમ જ્યારે માં મેલડીને કાળી કૂતરી કહીને એની સાથે તો ફળામાં બેઠેલી મારી લોઢાના દાંતવાળી મેલડી દાંતની કકડાટી બોલાવા લાગી અને પછી કહે છે કે આજે તે મને જે કહ્યું છે ને હવે એ તો તમારે ભોગવવું પડશે. અને પછી તો કરંડિયાની પાછળ ખરાર અવાજ થયો અને ત્યારે એટલામાં તો કુબામાં આ દીતમલ દાદા પણ આવે છે. અને જ્યારે અવાજ થયો ત્યારે એમની નજર એ કરંડિયા સામું ગઈ, ત્યાં તો કરંડિયાની પાછળ દાંતરડીનો હાથો દેખાણો અને તેઓ હસતા હસતા પહોંચ્યા ત્યાં અને દાંતરડીને હાથમાં લઈને કહેવા લાગ્યા કે ગાંડી, ક્યારની કુબામાં જ્યાં ને ત્યાં શોધી રહી છે, પણ જો આ રહી દાંતરડી, આ તો આપણી જીવાત છે. આમ કહી અને પછી તો આ દાંતરડી લઈ અને ફરી પાછા દીતમાલ દાદા જંગલ તરફ બાવળના દાંતણ કાપવા માટે ચાલી નીકળે છે. અને હવે આ બાજુ આજે તખુબાઈ હતા તેઓ મનોમન વિચાર કરે છે કે મેં માતા મેલડીને આવા વેણ કવેણ કહી દીધા, એ તો મારાથી મોટી ભૂલ થઈ છે, મારે દેવીને આવું નહોતું કહેવું જોઈતું, પણ ગુસ્સામાં મારાથી કહેવાઈ ગયું છે, માડી મને માફ તો નહીં કરે, પણ હે માં મેલડી, મારી ભૂલને ક્ષમા કરજો અને મારી ભૂલની સજા મારા આ આખાએ પડાવ નાખેલા માણસોને ના મળવી જોઈએ માડી. પણ મારી મેલડીનો ગુસ્સો આજે આસમાને પહોંચી ગયો છે. અને આમ કરતાં કરતાં રાત પડી ત્યારે રાત્રે આ બધા જ કુબાના માણસો કે જે વાળું પાણી કરીને નિંદ્રાને આધીન થઈ જાય છે, પરંતુ રાતના 12-1ના ટકોરે કરંડિયામાંથી મારી મેલડી નીકળી અને પહોંચી આ દીતમાલ દાદાના ખાટલે અને ત્યાં જઈને કહેવા લાગી કે દીતમાલ, જાગો છો કે સૂતેલા છો? કે કોણ? કે બીજું કોણ હોય, તારા બાપ દાદાની દેવી માતા મેલડી છું. ત્યારે દીતમાલ દાદા કહે છે કે બોલો માડી. કે દીતમાલ, હવે તારે અને મારે છૂટું પડી ગયું, હવે મારે તારી ભેળું નથી રહેવું અને તું અને તારા માણસોને હવે તું અહીંયાથી લઈને ચાલ્યો જઈ શકે છે, પણ હવે મને મેલડીને તમે ભૂલી જાજો. ત્યારે દીતમાલ દાદા કહે છે કે મારી ગાંડી થઈ છે કે શું, મને આવા વેણ કેમ કહે છે? ત્યારે માં મેલડી કહે છે કે દીતમાલ, તારી બાઈને પૂછજે કે એણે મને કેવા વેણ કહ્યા છે, મને એણે કાળી કૂતરી કહી છે, હવે હું તમારા આ પરિવારમાં રહેવા નથી માગતી અને હવે અહીંયા સવારે ઉઠે ને ત્યારે તારા કુબાની સામું જે કંઠેરનું ઝાડું છે ને એમાં મને બેસાડી દેજે અને મારું 2.5 ઈંટનું મંડાણ માંડી અને તું તારા કચ્છના મલખમાં ચાલી નીકળજે અને હવે ત્યાં લીલી હરિયાળી છવાઈ જશે અને મને મેલડીને અહીંયા મૂકતો જજે. ત્યારે દીતમલ કહે છે કે માડી, તને અહીંયા મૂકીને જઉં અને કદાચ વન વગડે મને કડવો કાંટો વાગે, મને દુઃખ પડે તો માડી મારે શું કરવાનું, મને મારા બાપની દેવી વગર ના ચાલે. ત્યારે માં મેલડી કહે છે કે દીતમલ, ભલે ને અહીંયા હું આ ગોરિયા વડે રહું, પણ મને મેલડીને ટકોર કરજે અને ગોરિયા વડ સામું નજર કરજે અને કહેજે કે ક્યાં ગઈ મારા બાપની દેવી. અને જો આટલું કહેતાની સાથે જો પવન વેગે ત્યાં આવીને હાજર ના થઉં ને તો દીતમલ મને મેલડીને ફટકેજે બાપ.
ત્યારે માં મેલડીને દીતમલ દાદા ઘણા મનાવે છે, પણ માં મેલડી માનતા નથી. અને આખરે આ દીતમલ દાદા કહે છે કે માડી, અહીંયા તો જંગલ જેવો વિસ્તાર છે અને એકલો વનવગડો છે, અહીંયા તારું અઢી ઈંટનું મંડાણ માંડીને ચાલ્યો જઈશ ને તો માડી અહીંયા તારી સેવા પૂજા કરવાવાળું કોઈ નથી. ત્યારે માં મેલડી હસતા હસતા એટલું કહે છે કે દીતમલ, ખાલી અહીંયા મારું અઢી ઈંટનું મંડાણ તો માંડ, અને જતા દિવસે જો અહીંયા માનવ મહેરામણ ઉભરાય અને જો મારા નામના અહીંયા તાવા તળાવું અને જો ગામ લોકોના ધાર્યા કામ કરી અને તખુના વ્યવહારની જો માતા મેલડી તરીકે અહીંયા ના પૂજાવું ને તો દીતમલ તારી દેવીને ફટકેજે બાપ, હવે વધારે વેળા કરતો નહીં અને કાલે મને અહીંયા બેસાડી અને તું ચાલ્યો જજે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે દીતમલ દાદા વહેલા ઉઠીને સૌથી પહેલાં તો તખુબાઈને કહે છે કે તખુબાઈ, તે માતા મેલડીને કોઈ મેણા માર્યા હતા ખરા? કે હા સ્વામી, મારાથી ભૂલમાં આવું બોલાઈ ગયું હતું. કે માતા મેલડીએ તે વાતને હવે માથા પર લઈ લીધી છે અને સામે જે કંઠેરનું ઝાડું દેખાય ને ત્યાં હવે અઢી ઈંટનું મંડાણ માંડીને અહીંયાથી ચાલી નીકળવું પડશે, મારી મેલડીને ખોટું લાગ્યું છે. અને આમ પછી તો આ જે દેવી પૂજકો હતા તેઓ આ કંઠેરના ઝાડામાં મા મેલડીને બેસાડી અને ત્યાંથી ચાલી નીકળે છે. અને ત્યાં આજે પણ મારી કંઠેરના જાળાવાળી મેલડી હાજરા હજુર છે અને લોકોના એવા એવા કામ કરે છે અને એવા એવા તેમણે દુઃખ મટાડ્યા છે, જેની મિત્રો આપણે વાત કરીએ તો મિત્રો તમારા પણ હોશ ઉડી જાય. અને આજે પણ તખુના વ્યવહારની કંઠેરના જાળાવાળીમાં મેલડી આજે પણ એ ગોરિયા વડના ટીંબે હાજરા હજુર બેઠી છે. તો મિત્રો આવા ઇતિહાસ છે માતા મેલડીના. મિત્રો આવા જ વિડીયોને રોજે રોજ જોવા માટે આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.